સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સરદાર સાગા સરદાર 150 અંતર્ગત અખંડ ભારતના શિલ્પી, વિશ્વ વિભૂતિ અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના રાષ્ટ્રને સમર્પિત જીવન કવન આદર્શને અંજલિ આપતો અનોખો કાર્યક્રમ સરદાર વોક એન્ડ વોલ યોજવામાં આવી. આ અનોખી યાત્રા તારીખ 30મી જાન્યુઆરી 2025 સવારે 10:30 કલાકે સરદાર પટેલના નિવાસસ્થાન કરમસદથી શરૂ થઈ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કવન આદર્શ સાથે સંકળાયેલા મહત્વના પડાવોને આવરી લઈ સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે પહોંચી હતી. એકતા, દ્રઢતા અને રાષ્ટ્ર નિર્માણની સહિયારી જવાબદારીના પ્રતીક સમાન સરદાર વલ્લભભાઈ પટેલની પાવન સ્મૃતિમાં આ અદ્વિતીય કાર્યક્રમ એકતા અને અખંડિતતાનો સંદેશ ફેલાવ્યો હતો. દરેક મહત્વના પડાવ પર આ કાર્યક્રમના સહભાગીઓ સરદાર પટેલના જીવન અને વિઝન સાથે સંકળાયેલા પ્રતિકાત્મક સીમાચિહ્નોનું સ્મરણ કર્યું હતું અને દરેક મહત્વના સ્થાન પર હ્યુમન વોલ બનાવી સામૂહિક શક્તિ અને સંવાદિતાનું પ્રદર્શન કરીને એકતાની ભાવનાને મજબૂત કરી હતી. આ રેલીમાં જોડાયેલા લોકો દ્વારા 11 કલાકે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે 2 મિનિટનું મૌન પાળ્યું હતું.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે વોક એન્ડ વોલ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમ, આ જે અનોખી યાત્રા છે, એ યાત્રા કરવા પાછળનો ઉદ્દેશ છે આપણા જે નવયુવાનો જે છે એમાં સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કાર્યો પહોંચે અને એમની જે દેશની એકતા અને અખંડિતતા માટે એમણે જે કરેલું યોગદાન છે, એ યોગદાન યુવાનો સુધી પહોંચે.
ભારતીય રાજનીતિના ચાણક્ય, આઝાદ ભારતના શિલ્પી, અખંડ ભારતના શિલ્પી, એકતાના પ્રણેતા અને મહામાનવ સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી ચાલી રહી છે, ત્યારે સરદાર સાગા સરદારના ઘરથી સરદાર પટેલ યુનિવર્સિટી સુધી એક માનવ સાંકળની રચનાનું એક સુંદર આયોજન થયું છે. નવી પેઢીમાં સરદાર સાહેબના ગુણોનું નિરૂપણ થાય, એકતા અખંડિતતા દેશની કાયમ રહે એવા ઉમદા વિચાર સાથે આ કાર્યક્રમને જે ગૂંથણી થઈ છે એ બદલ સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું અને નવી પેઢીને આહવાન કરું છું કે જે સંઘર્ષો કરીને આઝાદી આપણને સરદાર સાહેબ અને ગાંધીજી અપાવી છે, એનું જતન કરવાનું, એનું લાલન પાલન કરવાની જવાબદારી આપણા સૌની છે. જય સરદાર.